નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝમાં આપણે GNM second year medical surgical નર્સિંગના ઓબ્જેક્ટિવના video બનાવી રહ્યા છીએ, ત્યારે આના પહેલાં પણ પાર્ટ 1, 2, 3 આપણે વિડીયો બનાવી ચૂક્યા છીએ અને તેમાં ખૂબ સરસ મજાની ખાલી જગ્યાઓ, ખરા ખોટા અને એમસીક્યુ આપણે ઓલરેડી ડિસ્કસ કરી લીધા છે. તો ચાલો જોઈએ પાર્ટ 4. પરંતુ આપણે પાર્ટ 4 જોતા પહેલાં એક નમ્ર નિવેદન છે કે જે લોકો ચેનલમાં નવા હોય તે ચોક્કસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરો અને જરૂર પડે તો કોમેન્ટ પણ કરો અને આપના મિત્રો સાથે વિડીયોને શેર કરો. તો ચાલો જોઈએ આપણે પાર્ટ 4 અને જોડકા જોડો. જ્યારે પણ પેપરમાં જોડકા જોડવાના હોય ત્યારે હંમેશા આપણે આ અગાઉ પણ ચર્ચા કરી ચૂક્યા છીએ કે પૂરેપૂરું જોડકું લખવાનું, જેથી કરી અને આપણો જવાબ છે એ એકદમ ડિસન્ટ લાગે. જોડકામાં ઓપ્શન એ અને B cervix cancer, deafness, intraocular pressure, typhoid. બીમાં છે Widal test, ELISA test, Pap smear test, whisper test અને ટોનોમેટ્રી ટેસ્ટ. તો હંમેશા જોડકા જોડો ત્યારે સાચું જોડકું કઈ રીતે આવે? તો cervix cancer, Pap smear test, deafness, whisper test, intraocular pressure, tonometry test, typhoid, Widal test. અહીં તમે જે કાંઈ નંબર આપો તો પણ ચાલે, નંબર ન આપો અને એરો કરીને બતાવો તો પણ ચાલે. આ રીતે જોડકા જોડવાના થાય. નેક્સ્ટ પેપરમાં પૂછાયેલું જોડકું છે એમાં inflammation of the stomach, inflammation of the nerve, difficulty in swallowing, inflammation of the gallbladder, inflammation of the urinary bladder. અને સામે આપ્યું છે cholecystitis, gastritis, cystitis, dysphagia, stomatitis અને ન્યુરાઇટિસ. તો ચાલો જોઈએ જવાબ. તો ઇન્ફ્લામેશન ઓફ the stomach એટલે gastritis, inflammation of the nerve એટલે ન્યુરાઇટિસ, ડિફિકલ્ટી ઇન સ્વોલિંગ એટલે dysphagia, inflammation of the gall bladder cholecystitis, inflammation of the bladder તો સિસ્ટાઇટિસ. તો આ રીતે ઘણી વખત આપણને જોડકા પૂછાય, તો જે જોડકાનો જવાબ ઓપ્શન એના બધા જ પહેલાં લખી નાખવાના. તમારે પહેલાં તમે ઓપ્શન એ છે એ કમ્પ્લીટ લખી નાખો અને ત્યાર પછી ઓપ્શન બીમાંથી એટલે કે બી સાઈડમાંથી જે તમને સાચા જવાબ એના આવડતા હોય એ પહેલાં સાચા જવાબ જોડી નાખો અને ત્યાર પછી વિચારવાનું શરૂ કરો.
નેક્સ્ટ છે inflammation of the gall bladder, Bell palsy, bronchiectasis, melena અને Lasix, blood in stool, loop diuretic, seventh cranial nerve, cholecystitis, high protein diet. તો જોડકા જોડીએ. Inflammation of the gall bladder, cholecystitis, of course આગળ પણ આવી ગયું. બેલ પાલ્સી તો સેવન્થ ક્રેનિયલ નર્વ કહેવાય. બ્રોન્કિએક્ટિસિસ તો high protein diet, melena blood in stool, Lasix તો લૂપ ડાયુરેટિક. તો આમાં પાંચે પાંચ જોડકા અને બીમાં પણ પાંચે પાંચ વસ્તુ છે, તો આ રીતે જોડકા જોડી શકાય. નેક્સ્ટ છે ડાયાફોરેસિસ, એક્રોમેગેલી, એનિમિયા, મલિના, હાઇપરનેટ્રીમિયા. સામે છે excessive body growth, blood in stool, process of the perspiration, increase sodium level, deficiency of hemoglobin. તો આમાંથી ઘણા બધા એવા હોય કે જે આપણને આવડતા હોય, તો સામે તરત જોડી દેવાનું. ડાયાફોરેસિસમાં શું આવશે? તો પ્રોસેસ ઓફ પરસ્પિરેશન. પરસ્પિરેશન, પરસેવો વળવાનો જે પ્રોસેસ હોય તો એને ડાયફોરેસિસ કહેવાય. Acromegaly, excessive body growth, anemia, deficiency of hemoglobin, melena, blood in stool, hypernatremia તો ઇન્ક્રીઝ સોડિયમ લેવલ. તો આ રીતે જોડકા જોડી શકાય. નેક્સ્ટ છે Addison disease, nocturia, azotemia, Bell's palsy અને ગાઉટ. સામે છે inflammatory arthritis, fifth cranial nerve, hypocortisolism, retention of waste compound in a blood, seventh cranial nerve, urination during night. તો આમાંથી મોટા ભાગના આપણને આવડતા હોય તો ભાઈ નોક્ચુરિયા છે તો યુરિનેશન એટ નાઇટ જ હોય હો. બેલ્સ પાલ્સી છે તો આગળ પણ આવી ગયું, સેવન નર્વ ક્રેનિયલ નર્વ જ હોય. ગાઉટ તો આપણને ખબર છે કે ઇન્ફ્લામેટરી આર્થરાઇટિસ હોય. તો કેમાં વિચારવાનું છે? તો એઝોટેમિયામાં વિચારવાનું છે, એડિસન ડિઝીઝમાં વિચારવાનું છે? તો ચાલો જોઈએ સાચો જવાબ. તો એડિસન ડિઝીઝ તો હાઇપોકોર્ટિસોલિઝમ, કોર્ટિકોસ્ટેરોઇડનું પ્રમાણ ઓછું થઈ જાય ને Addison disease. Nocturia, urination during night, azotemia તો retention of waste compound in blood, તો એને કહેવાય એઝોટેમિયા. નેક્સ્ટ એવા જ જોડકા છે એપનિયા, એટલેક્ટેસિસ, એમ્ફિઝીમા, ડિસ્ફેઝિયા, મિક્સિડીમા. અને સામે છે hyperthyroidism, hypothyroidism, collapse of lungs tissue, cessation of breathing, difficulty in swallowing, over distended alveoli. તો જવાબ આવશે એપનિયા તો cessation of breathing. Cessation of breathing એટલે શ્વાસોશ્વાસ બંધ થવા.
એટેલેક્ટેસિસ ન આવે, collapse of lungs tissue. Emphysema કહેવાય over distended alveoli. Dysphagia, difficulty in swallowing. Myxedema તો હાઇપોથાઇરોડિઝમ. નેક્સ્ટ છે પાયોરિયા, યુરોલિથિયાસિસ, હિમેચ્યુરિયા, પ્રોટીન્યુરિયા અને ડાઇઝ્યુરિયા. સામે છે યુરિનરી ટ્રેકમાં stone, pus in urine, painful urination, infection in teeth, blood in urine, protein in urine. તો જે આવડે એ આપણે જોડવાના છે. પાયુરિયા તો આપણને ખબર છે પસ ઇન યુરિન. યુરોલિથિયાસિસ, લિથિયાસિસ એટલે પથરી, યુરો એટલે યુરિનરી ટ્રેકમાં હોય તો stone in urinary, hematuria, blood in urine, proteinuria, protein in urine, dysuria, painful urination. તો મિત્રો, આ હતા કેટલાક અગત્યના એવા જોડકા અને અહીંયા આપણે MSN 1ના તમામ જે ઓબ્જેક્ટિવ છે એ આપણે પૂરા કર્યા છે અને હજુ પણ આપણે એવી અપેક્ષા રાખીએ કે આગળ પાર્ટ 5માં આપણે એવી ડેફિનેશન લઈ કે જે ડેફિનેશન વારંવાર પૂછાતી હોય, તો આવી ડેફિનેશનનો પણ વિડીયો બનાવવાની આપણે ઈચ્છા ધરાવીએ છીએ. જો તમે આ વિડીયોમાં ખૂબ સારો પ્રતિસાદ મળશે તો 100% આ રીતે તમામ ખાલી જગ્યાઓ જે પરીક્ષા માટે, સોરી, તમામ ડેફિનેશન જે પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી હોય એવી ડેફિનેશન પણ રેડી કરેલી છે કે જેમાં તમને પરીક્ષામાં 2 માર્ક્સની ડેફિનેશન આરામથી લખી શકો. તો આ હતો MSN 1. આગળ પાર્ટ 1, 2, 3ને ચોક્કસ જોજો અને વિડીયોને લાઇક કરજો, આપના મિત્રો સાથે શેર કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.